થરાદના સણધર મેઢાળા અને રામપુરા ખાતે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો શાળા પ્રવેશોત્સવનો ત્રીજો દિવસ બનાસકાંઠાના થરાદ તાલુકાના સણધર મેઢાણા અને રામપુરા ખાતેથી બાળકોને શાળામાં પ્રવેશ કરાવ્યો હતો અધ્યક્ષ શંકરભાઈએ બાળકોને શૈક્ષણિક કીટ આપી કુમકુમ તિલક કરી સાથે આવકાર્યા હતા આ કાર્યક્રમની શરૂઆત દીપ્રાગટ્ય અને પ્રાર્થના થકી કરાઈ હતી અને અધ્યક્ષે બાળકો સાથે સંવાદ કર્યો હતો અને વાલીઓને શિક્ષણ માટે કામ કરવા આહવાન કર્યું હતું અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે બાળકોને સંસ્કાર સાથે શિક્ષણ આપવું જોઈએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના શિક્ષણ માટેના અભિગમથી રાજ્યમાં શિક્ષણ માટે ઘણું બધું કામ થયું છે રાજ્ય સરકારે વિદ્યાર્થીઓનો ડેટાબેસ તૈયાર કરીને ડેશબોર્ડ તૈયાર કર્યું છે જેના થકી છેવાડાના વિદ્યાર્થીઓનું પણ યોગ્ય મૂલ્યાંકન થઈ શકે છે છેવાડાના ગામડાઓમાં પાકી શાળાઓ શિક્ષકોની ભરતી સ્માર્ટ ક્લાસરૂમ લાઇબ્રેરી પ્રયોગશાળાઓ વિદ્યાર્થીઓ માટે રમતગમતનું મેદાન ઉપલબ્ધ કરાવવા જેનાથી રાજ્ય શિક્ષા ક્ષેત્રે હરણફાળ ભરી છે અધ્યક્ષે વાલીઓને જણાવ્યું કે આપણા એ જ આપણી સાચી મૂડી છે શિક્ષણ માટે બાળકો સાથે હકારાત્મક સંવાદ કરવો જોઈએ બાળકોને સંસ્કાર સાથે ભણવા માટે પ્રેરિત કરીને ગુણવત્તાભર્યું શિક્ષણ આપવું જોઈએ બાળકોના અભ્યાસમાં વાલીઓની ભૂમિકા ખૂબ જ મહત્વની હોય છે અને બાળકોને માત્ર શાળામાં મોકલવાથી ફરજ પૂરી થતી નથી પરંતુ તેમના શિક્ષણમાં નિત્ય સહભાગી થવું એ પણ મહત્વપૂર્ણ છે તેમણે ઉપસ્થિતોને વધુમાં વધુ વૃક્ષોનો ઉછેર કરીને પ્રકૃતિના જતન માટે કામ કરવા તથા પ્રાકૃતિક ખેતી અપનાવવા અનુરોધ કર્યો હતો તો સૌએ સાથે મળીને વ્યસન મુક્તિ માટે કામ કરવું જોઈએ અને આજે માહિતી અને ટેકનોલોજીનો યુગ છે ત્યારે બાળકોને પોતાની જિજ્ઞાસા અને રસરૂચિ અનુસાર યોગ્ય શિક્ષણ આપવું જોઈએ અધ્યક્ષે અને મહાનુભાવોએ શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કર્યું હતું આ શાળા પ્રવેશોત્સવમાં થરાદના સ્થાનિક પદાધિકારીઓ પ્રાંત અધિકારી તુષાર જાની જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર હિતેશ પટેલ પ્રાથમિક શિક્ષણાધિકારી એમ પટેલ શાળાના આચાર્યો શિક્ષકગણ સરપંચો સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ કર્મચારીઓ અને બોળી સંખ્યામાં વાલીઓ તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા આપણા સંતાનો એ જ આપણી સાચી મૂડી છે અને બાળકોના શિક્ષણમાં નિત્ય સહભાગી બનવા વાલીઓને અનુરોધ કરતા અધ્યક્ષ શંકર ભાઈ ચૌધરી અહેવાલ મહેન્દ્ર ઓઝરા વાવથરા આજે આપણા દીકરા દીકરીઓને શાળાની અંદર પ્રવેશ અપાવતા હું ખૂબ ગૌરવ અનુભવું છું મને ખૂબ સંતોષ થાય છે અને આ બધા હમણાં મોટા થશે આમાંથી ઘણા બધા અધિકારીઓ બનશે કોઈ પદાધિકારીઓ બનશે કોઈ સમાજ જીવનના સારા નાગરિકો બનશે ગામનું નામ ગૌરવ બનતું પડશે પણ મનમાં એ પણ વિચાર આવે કે મુખ્યમંત્રી તરીકે મોદી સાહેબ હતા ને એમણે વિચાર્યું કે મારા રાજ્યની પચાસ ટકા સંખ્યા તો હજુ નિશાણમાં દાખલ થતી નથી એ શાળાનો ઓરડો જોતી નથી શાળાનું બારણું ની અંદર પગ મૂકતી નથી તો પછી મારું રાજ્ય કઈ રીતે આગળ આવશે એટલે સો ટકા દીકરા ને દીકરી બધાય ભણવા પડે અને એવું એમણે આજે વીસ વર્ષ પહેલા વિચાર કર્યો હતો અને તમે જોજો એની અસર દેખાતી હશે કે વીસ પચીસ વર્ષની અંદર કેટલા સરકારી અધિકારીઓ બન્યા આપણે ત્યાં કેટલા કર્મચારીઓ બન્યા હશે જિલ્લામાં રાજ્યની અંદર કેટલી વ્યવસ્થા આવી બની હશે કેટલા અલગ અલગ વ્યવસાય ધંધામાં ગયા હું વિચારું છું કે આવું જો પચાસ વર્ષ પહેલા કોઈ મુખ્યમંત્રીએ વિચાર કર્યો હોત તો આખા બા આમાં કઈ મગજ ઓછા છે બધાના મગજ તો ઘણા છે આમાંથી કોઈ ડીએસપી હોત ને કોઈ ડીવાયએસપી હોત કોઈ ક્લાસ વન ઓફિસર હોત અને ફોજદાર તો મોટા ભાગના થઈ ગયો જોકે શરીર તો બધાને બરાબર જ હતા શરીર હતા હોશિયારી હતી બધું હતું બેનો પણ અત્યારે બેઠા છે એમાંથી ઘણા બધા ટીડીઓ કોઈ બની ગયા હોત કોઈ એમાંથી શિક્ષક બન્યા હોત કોઈ તલાટી હોત કોઈ ઓફિસર બની ગયા હોત અલગ અલગ બની શકો મગજ કઈ આપણા નાના છે ઓછા છે એવું નહીં મગજ તો છે પણ મોકો નતો તો પચાસ વર્ષ પહેલા એ મોકો ન મળ્યો આ સરકાર આવી એને મોકો આપ્યો આખી સરકાર ને મોદી સાહેબે ગામડે ગામડે મૂકી ગામમાં જઈને એક પણ દીકરો કે દીકરી એવું ના હોવું જોઈએ કે જે નિશાળમાં દાખલ ના થાય કરાવો આ તમારી જવાબદારી છે આખી સરકાર મંત્રીઓ આવે અને દર વર્ષે કન્ટિન્યુ એક વર્ષ કરીને ભૂલી જવાનું નહીં દર વર્ષે થવું પડે અને શાળા પ્રવેશ ઉત્સવ અને નિશાળમાં દાખલ થયા છે તો પછી વચ્ચે ઉઠી જાય એવું નહીં એની પાછળ વોચિંગ માટે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની આખી ટીમ લાગેલી હોય અને શિક્ષક મિત્રો પણ સતત સજાગ થઈને કોણ ડ્રોપ આઉટ થાય છે એને ફરી પાછું નિશાળે કઈ રીતે લાવવું દાખલ કઈ રીતે કરવું આ કામ કર્યું